તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ હશો, હું પણ મજામાં જ છું. તો આ બ્લોગની અંદર આપણું હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આ આપણે ફર્સ્ટ બ્લોગ કે પહેલો બ્લોગ છે, બધા કહે છે પહેલો બ્લોગ બહુ વાયરલ થાય છે, તો આપણો પહેલો બ્લોગ છે, તો બધાએ જોજો વિડીયો એન્ડ સુધી. અને ઉપરવાળાનો હાથ અને તમારો સાથ અને સહકાર હશે તો આપણે જરૂરથી આગળ વધશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને કમેન્ટ કરજો. આ રીતનું કંઈક ઘર છે મારું ભાઈ, મેં કીધું ને ઘર બતાવવાનું, તો આ રીતનું મારું ઘર છે ને આ રીતનું બધું છે ઘર. ને ઇંગલથી માળેલું છે. આપણે જે વાહડા નાખી છે ને વાહડાને ખપાટ્યું તો એ નથી નાખેલું, આપણે ઇંગલથી માળેલું છે. જો આ રીતનું બધું, આ રીતનું આખું ઘર છે. બે મકાન આખા છે અને એક હોલ છે. થાંભલી પછી લીલગરાની નાખેલી છે. ને આ આપણી ગાડી, તમને જે કીધી એ ગાડી છે આપણી. આ રીતનું કંઈક ફળિયામાં છે. જો આ રીતે જમરૂખડી છે, સીતાફળી છે, સીતુડી છે, એવું બધું છે ફળિયાની અંદર. અને બાકીનો બગીચો છે, ફૂલ ને એવું બધું, ફૂલઝાડ ને એવું બધું છે. આ રીતનું છે બધું. આ રીતનું ઘરનું લુક છે. અને આ હું ત્રીજો કહેતો હતો ને તમને હોલ છે, તો આ હોલ એક મકાનનો હોલ છે. ને આપણે આ પાણીયારું ને આ છે રસોડું. આ રીતની કંઈક જાળી આડી કરેલી છે જનાવરના હિસાબે, અહીંયા ખુલ્લું રાખેલું છે. આ ટાંકી અને ટાંકો અને એવું બધું છે. આ બાથરૂમ છે અને આ બધું. આ ઘીસોડાનો વેલો છે, આ છે દુધિયાનો વેલો, આ છે વાલોળ, એવું બધું બકાલું છે. આ બધી આ ટમેટી છે ને આ છે લસણ, આ રીંગણી છે, આ વાલોળ છે. એવું બધું થોડું થોડું બકાલું કરેલું છે ખાવા પૂરતી. તો આયુષભાઈને જવાનું છે બાળ મંદિરે મેકવા અને આયુષભાઈ તૈયાર થાય છે. આયુષભાઈ તૈયાર થઈ ગયા છે. તાર બાળ મંદિરે જવાનું છે ને? બાળ મંદિરે તૈયાર થઈ ગયો? તૈયાર થઈ ગયો છે? તો હાલો હવે બાળ મંદિરે મેકી જાઓ ને. તો હાલો થાવ આગળ. હા, સપલા પહેરી લો પછી બાળ મંદિરે મેકી જાઓ.
તો એ અમારો છોકરો છે, એક છોકરી છે અને ઘરના સભ્યો પાંચ છ જણા છે. ત્રણ ભાઈ છે, પપ્પા છે અને મારા ઘરના છે અને છોકરી છોકરો છે, એમ કરીને પાંચ છ જણા છે. મમ્મી નથી, મમ્મી એક્સપાયર થઈ ગયેલા છે ઘણો સમય થઈ જાય, ચાર પાંચ વર્ષ જેવું થઈ ગયું છે. હવે એ ભાઈને આપણે બાળ મંદિરે મેં કેવી, મને શું ખબર બેટા ક્યાં ગયું હોય. તો ભાઈ ગોતે છે ચપ્પલ, બાળ મંદિરે જવાનું છે કે નહીં એટલા માટે ચપ્પલ ગોતે છે. જીડ્યું ભાઈ? હાલો હાલો મેં કીધું હો. હાલ ભાઈ, ભાઈને બાળ મંદિરે મેં કેવી. જડ્યું ચપ્પલ? જડ્યું? એ ચપ્પલ ગોતે છે જે તો અહીંયા ચપ્પલ ગોતવા આવ્યો છે, બોલો. જડ્યું? નહીં ભાઈ, વગર ચપ્પલ પછી ઉપડે જડ્યું નહીં તે. હા, અમારો ગેટ છે, વીઆઈપી ગેટ કે વીઆઈપી તો શું હોય પણ. હમ વાતો કરવા બહુ જોયું એને એને. હા, બાળ મંદિર, હા છે બાળ મંદિર અમારું. આવી જાઓ બધા. જા બાળ મંદિર વી ગયો છે હવે. તો બાળ મંદિરે મેકીને ભાઈને વી આવ્યા છીએ હવે. આ મેન રસ્તો છે, આ ગામમાં મેન રસ્તો જાય છે અને આ બગદાણા તરફ ગયો જાય છે અને વાડી તરફ ગયો જાય છે રસ્તો. એ રીતનું કંઈક છે. હા, ગાડું જૂનવાણી, આમ નવું છે પણ આમ જૂનવાણી કહેવાય ને. અત્યારે તો ટ્રેક્ટરની સિસ્ટમ થઈ ગઈ બધી, ટ્રેક્ટર. હવે ગાડું કોઈ રાખતા નથી, કોક હોય બસ, કોકને હોય ભાગે. તો એ રીતનું છે ભાઈ. કાળુભાઈ શું ધોવાય? બટાટો ધોવાય આવ્યા છે. કાળુભાઈ બટાટો ધોવાય આવ્યા છે, જોવો તમે. શું બનાવો દિયા બેન?
ઊંધિયું.
ઊંધિયું બનાવે. જો આ બે વારો છે અને ઊંધિયું બનાવે છે. હું શું સુધાર્યું છે?
ડુંગળી, સોળા અને બટેટો, ટમેટો ને બટેટો.
ટમેટું, ઓલા ઓલા રીંગણું સુધાર્યું છે, સોળી છે, પછી ડુંગળી છે, બટાટું સુધારવાનું છે અને ટમેટું સુધારે છે. જો આ બે વારું થઈને ઊંધિયું બનાવવાનું છે, બરોબર? જો તમારે બધાને ઊંધિયું ખાવું હોય ને તો હવે આવજો બધાય. બે વાર ઊંધિયું બનાવે છે કાળુભાઈ અને દયાબેન.
તો એક લગ્ન છે ને એના જમવા જવાનું છે, તો જમીએ આવીએ આજ, બરોબર? લગ્નમાં જમવા તો જવું જ હે, નોતરું આવ્યું છે તો જમીએ આવીએ. તો આપણે જમીન આવ્યા છીએ અને જમીન પછી ભાઈ આયુષભાઈને લેવા જવાના હતા, પણ આયુષભાઈ તો આવ્યા છે અને હાથે ગાય રમ્યા છે અત્યારે જવું પાસે. આ આયુષભાઈ આવ્યા છે નિશાળે લઈ, નકર એને બાળ મંદિરે લેવા જવાના હતા. આપણે જમવા શું આપ્યું હતું બાળ મંદિરે? દાળ ભાત એવું છે. જા અમારી બેન છે રુચિતાબેન. રુચિતાબેન બોલો, શું આપ્યું હતું જમવા?
દાળ ભાત આપ્યા. દાળ ભાત.
દાળ ભાત આપ્યા હતા. બીજું કાંઈ?
કાંઈ નહીં.
કાંઈ ન આપ્યું છે. કોણ લેવા આવ્યું હતું બાળ મંદિરે?
નહીં.
દહીં લેવા આવી હતી છે. એવી રીતે અલગ અલગ જમવાનું આપે કાયમ માટે બાળ મંદિરે. સાડા દસ વાગે મેકવા જવાનું અને અગિયાર બાર સાડા બાર થાય તો અમે લઈ આવી છીએ. આજે એના હાથે એવો મારા ભાઈની છોકરી ગઈ હતી એટલે એને હારે વી આવ્યો છે. તો આયુષભાઈ તો વી આવ્યા છે બાળ મંદિરે. તો હવે આપણે જવાનું છે વાડીએ, ટિફિન દેવા જવાનું છે. ભાઈ બાજરીમાં પાણી વાળે છે તો ટિફિન દેવા જવાનું છે. જો અહીંયા ટિફિન તૈયાર થઈ ગયું છે તો ટિફિન લઈને જવાનું છે વાડીએ. તાર વાડીએ આવવાનું છે?
હા.
આવવાનું છે તો ટિફિન લઈ ચાલો કાકાનું, અને હાલો આપણે દઈએ એવી ટિફિન.
દીદી તાને નો જાય તું.
દીદીને લઈ જવાનું છે દીદીને?
ના, એને નો જવા.
હા,
એને ના ભૂત આવે હો.
એવું છે.
હા, નો લઈ જા ભાઈ.
આવવાનું છે તો ટિફિન લઈ ચાલો. હાલો લઈ જા,
હા, બાબા ઉપરાતું
ઉપડી ઉપડી જાય, લઈ લે. હાલ અહીં સુધી લઈ લે, પછી હું લઈ લઉં. જો બેન ને વાડીએ આવવું છે તો અમે જઈએ છીએ વાડીએ ને
લઈ લો, લઈ લો ને.
આયુષભાઈને લેતા જઈએ છીએ વાડીએ.
મારે આવું.
પડી જતો ને.
પપ્પા, મારે આવું.
હા તે હાલો, ગાડી ઉપર બેસી જાઓ. હાલો, તારે આવું ને ગાડી ઉપર?
હા.
તો જો ગાડી અહીંયા પડી છે. હવે અમે એને આયુષભાઈ દઈએ એવી ટિફિન વાળીએ. બેસી જાઓ ગાડી ઉપર. હવે આયુષભાઈ ચડી જશે ગાડી ઉપર ને અમે જઈએ છીએ વાડીએ. અને રુચિતાબેનની વાડીએ આવવું છે, પણ એ દાદા પાસે મેકી છે અને રોવે છે એટલે તો હું ને આયુષ ભાત દઈએ વાડીએ.
પપ્પા, બે જાઓ. આવા કાળું નાટા.
અમે નીકળી ગયા છે વાડીએ.
હા ભાઈ, મોટું હલ્લા નીકળ્યું છે. હા હા, મોટું હલ્લા નીકળ્યું છે.
ઈસે ઈસે આપણી હારે બોલતા હતા. એ આપણી હારે.
હમ તો વાડી આવી ગયા ને આપણે? હે, તો અમે આવી ગયા છીએ વાડીએ. હવે હાથ દેવા માટે આવવાનું હતું એટલે આવી ગયા છીએ વાડીએ. આયુષભાઈ ઊભા રહી ગયા છે. હાલો કાકાને બોલાવીએ, હાલો ખાવા મળે આપણે, ના પાણી વાળશું. હાલો અમે જઈએ છીએ, અમે જઈએ છીએ બોલાવા ભાઈને. એ અમે ઘડીક પાણી વાળશું ને એ જમી લે. ખાઈ હેઠળ બે ઝટકા ચાલુ ના. બસ હા, બાજરી છે ને અહીંયા પાણી ચાલુ છે અમારે પાણી. જો અમારા ભાઈ પાણી વાળે છે ને આયુષભાઈ જો જાય છે. આયુષભાઈ કાકાને કહી તમે ખાવા જાઓ અને અમે વાળીએ પાણી. હવે આયુષભાઈ વાળશું ને પાણી આપણે?
હા.
હે, આમ જો આયા પાણી હું ક્યાં એ ભાઈ બોર પાડી ગયા છે. ક્યાં પાડી જાય કોને ખબર. હા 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 હો, લઈ લે લઈ લે. આ બોર પાડી ગયા ભાઈ. છે લઈ લે, ભાગી ન જાય એમ. જો બોર લઈ છે એ લે. <laughs> વાગ્યું
મને ન હોય.
ન વાગે. તો એ રીતની છે વાડી આપણી. અને બાજરી છે આપણે, મહિનાની બાજરી થઈ ગઈ છે અને જે પાણ ચાલુ છે, મહિનાની થઈ છે. હું હું મારવું છે
કાંટા વાગી જાય.
એવું છે
હા, નાનો દવાય.
એમ?
આયા ઓસા.
તો હવે બહુ ન ખાવાનો હોય પછી.
ને.
આમ જો તો કેટલાક ખાવા હોય તારે? હવે પછી બહુ બોર ન ખાવાનો હોય. વાકો વળી વળીને બોર જો જો.
બસ હવે હવે બહુ નો બોર ખાવાનો હોય ભાઈ. આ છે ઓદા, પાણી આવે છે, ધીમું આવે છે, પાંચની મોટરનું છે એટલે ધીમું આવે છે. આયુષભાઈ ત્યાં ઊભા છે, આથી ધોર્યો છે, ત્યાંથી પીતું પીતું આવે છે આ બાજુ. આ બધું જે પાવાનું બાકી છે. તો આ રીતની કંઈક વાડી છે ભાઈ અમારી. ઘરે જવું ને હવે આપણે, કે અહીં રહેવું તારા પાણી વાળવા? ઘરે જવું, પાણી વાળવા નથી રહેવું? તો કાકાને હાથ કર.
કાકા, હાલો, ખાઈ લીધું હોય તો
હવે અમારે જવું છે ઘેરે.
વાવા કરવાનું છે.
દેખ બોર દેખાડવા ગયા છે ભાઈ, કાકાને બોર દેખાડવા ગયા.
એ મુઈલો, તમે બીજા બોલ લઈ આવો ને.
તો દોસ્તો આપણે આવી ગયા છીએ ઘરે અને આ બ્લોગમાં એટલું જ તે. તો મારો બ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બને ત્યાં સુધી કમેન્ટ કરજો કે બ્લોગ તમને કેવો લાગ્યો છે. તો આ વિડીયોમાં એટલું જ, મળીએ આપણે આગલા વિડીયોમાં. બાપા સીતારામ અને જય માતાજી. તો આપણે આયુષભાઈને પૂછીએ કે તમને એ શું કહેવા માગે છે. આયુષભાઈ, મારી ચેનલને ને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
Let you shut
તો બધા દોસ્તોને કહી દે બાય બાય.
Bye bye.
હા.